અમેરિકાના કેલિફોર્નિયામાં ઓગણીસ વર્ષથી રહેતો એક પરિવાર, જેમની નિર્દયતાથી હત્યા કરી દેવામાં આવી છે અને સૌથી મોટી વાત તો એ છે કે તેમાં એક આઠ મહિનાની દીકરીની પણ હત્યા કરી દેવામાં આવી છે. જો અમેરિકામાં રહેવું હોય તો મારો આ વિડીયો પૂરો જોશો, વાત સાંભળજો અને કેવી સાવચેતી આપણે આવનારા સમયમાં રાખવી જોઈએ તેમની પણ જાણકારી તમને મળશે. ત્યાંના લોકો સાથે જો દુશ્મની થાય અથવા તો તમારા ધંધા ઉપર આવીને તમને ગન બતાવે કે કોઈ સાધન બતાવે તો તમારે કેવા પગલાં લેવા જોઈએ તે ઉપર પણ આપણે વાત કરીશું, તમને ખબર પડશે. કારણ કે આ પરિવાર ઓગણીસ વર્ષથી પોતાનું જીવન અમેરિકામાં ગાળી રહ્યો હતો અને આખા પરિવારને એક જ ઝટકામાં ગોળી મારીને ત્યાંના પરિવારને હત્યા કરી દેવામાં આવી છે અને મારે પૂરી વાત કરવી છે આ ક્રાઇમ સ્ટોરી વિશે. નમસ્કાર, ઉજાસ ટીવીના ક્રાઇમ શોમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન.
ત્રણ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ કેલિફોર્નિયામાં સવારે લગભગ અગિયાર વાગ્યેના વીસ મિનિટે હાઈવે પેટ્રોલ અધિકારીને એક કાળા રંગની ડોજ પિકઅપ ટ્રક હાઈવે પર સળગતી જોવા મળ્યાની જાણ થઈ. એક રાહદારીએ ફોન કરીને જણાવ્યું કે તેણે રસ્તાની બાજુમાંથી ધુમાડો નીકળતો જોયો છે. કંટ્રોલ સેન્ટરમાં માહિતી પહોંચતા જ તેમણે નજીકના ફાયર બ્રિગેડને તાત્કાલિક ચોક્કસ સ્થળે રવાના કરી. થોડી જ મિનિટમાં ફાયર ટ્રક ઘટના સ્થળે પહોંચી ગઈ. ફાયર ફાઇટર્સે ઝડપથી કામ કરીને વાહનને લપેટમાં લીધેલી આગને બુઝાવી દીધી. કેટલાક મિનિટોના પ્રયત્ન પછી તેઓ આગને નિયંત્રણમાં લાવવામાં સફળ થયા. આગ બુઝાઈ ગયા પછી અધિકારીઓએ આગ લાગવાનું કારણ જાણવા માટે ટ્રકનું નિરીક્ષણ શરૂ કર્યું. થોડા સમય પછી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ માટે વિસ્તારને સુરક્ષિત કરી દીધો. નજીકના સાક્ષીઓની પૂછપરછ કરવામાં આવી અને અધિકારીઓએ આગ આકસ્મિક હતી કે ઈરાદાપૂર્વક તે શોધવા માટે પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું. આ સમગ્ર દ્રશ્યથી પસાર થતા લોકોનું ધ્યાન ખેંચાયું અને ઘણા લોકો રોકાઈને શું થયું છે તે પૂછવા લાગ્યા. સદભાગ્યે કોઈને ઈજા થયાના સમાચાર નહોતા મળ્યા, પરંતુ ટ્રક સંપૂર્ણપણે નાશ પામી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને તરત જ તપાસ શરૂ કરી દીધી. તેઓએ સળગી ગયેલી ટ્રકની કાળજીપૂર્વક તપાસ કરી અને હાઈવે પર આ રીતે આગ કેવી રીતે લાગી હશે તે સમજવાનો પ્રયાસ કર્યો. આસપાસના વિસ્તારોનું નિરીક્ષણ કર્યું, પરંતુ નજીકમાં આગનું કારણ બની શકે એવું કંઈ પણ અસામાન્ય વસ્તુ મળી નહીં. અધિકારીઓ માટે આગલું પગલું એ હતું કે ટ્રક કોની માલિકીની છે તે ઓળખવું. નંબર પ્લેટનો ઉપયોગ કરીને તેઓએ રજિસ્ટ્રેશન વિગતો શોધી કાઢી અને સૂચિબદ્ધ સંપર્ક નંબર પર ફોન કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈએ જવાબ ન આપ્યો. તે ક્ષણે પોલીસને ખ્યાલ નહોતો કે આ સળગતી ટ્રક તો માત્ર એક મોટી ઘટનાની શરૂઆત છે. આગ તો પોતે રહસ્ય નહોતું, પણ જે સત્ય ટૂંક સમયમાં સામે આવવાનું હતું તે અતિ ભયાનક હતું. પોલીસે જ્યારે ટ્રક શોધી કાઢી ત્યારે તેમણે લાયસન્સ પ્લેટ પરથી તેમનો રજિસ્ટર નંબર ટ્રેસ કર્યો હતો. રજિસ્ટ્રેશન વિગતો મેળવ્યા પછી તેમની પાસે સંપૂર્ણ માહિતી પણ હતી. રેકોર્ડ મુજબ આ ટ્રક અમરદીપ નામના નામે નોંધાયેલી હતી. પોલીસે તેમના નિવાસસ્થાનને સૂચિબદ્ધ ફોન નંબર પર ફોન કરવાનો પ્રયાસ પણ કર્યો, પણ કોઈએ જવાબ ન આપ્યો. તેથી તેઓએ તેમની તપાસ ચાલુ રાખી અને કેટલાક પરીક્ષણો પણ કર્યા. ત્યારબાદ તેઓ ચોક્કસ સ્થળ પર ગયા જ્યાં આગ લાગતા પહેલા ટ્રક પાર્ક કરવામાં આવી હતી. વધુ કડીઓ મેળવવા માટે અધિકારીઓએ ટ્રક યાર્ડની આસપાસ લગાવેલા તમામ સીસીટીવી કેમેરાઓ તપાસવામાં આવ્યા, પણ જ્યારે તેઓએ ફૂટેજ જોયા ત્યારે તેઓ સંપૂર્ણપણે ચોંકી ગયા. પોલીસે સિસ્ટમ કેમેરાના ફૂટેજ જોયા અને તેમાં એક માણસને બંદૂક બતાવીને અમરદીપ સિંહ અને તેના પરિવારના સભ્યોનું અપહરણ કરતો જોયો. અમરદીપ તેના ભાઈ જસદીપ અને જસદીપની પત્ની જસલીન અને તેમની માત્ર આઠ મહિનાની બાળકી આરોહી સાથે રહેતો હતો. તે માણસે તેમને તેમના ઘરેથી જ કિડનેપ કર્યા હતા. જ્યારે અધિકારીઓએ તે ફૂટેજ જોયા ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા. હવે તેમને એક બચાવ કામગીરી કરવી જરૂરી હતી. તેમને શોધવાનું હતું કે પરિવારને ક્યાં લઈ જવામાં આવ્યો છે અને અપહરણ પાછળ કોણ છે. પોલીસે હવે માત્ર ટ્રકને આગ કેવી રીતે લાગી તે જ નહીં, પરંતુ અમરદીપના પરિવારજનો સુરક્ષિત છે કે નહીં અને તેમને કોણ લઈ ગયું છે તે પણ શોધવાનું હતું. અમરદીપ સિંહ, ઉંમર ઓગણચાલીસ વર્ષ, મૂળ ભારતના પંજાબનો હતો. તે પંજાબથી કેલિફોર્નિયા સ્થળાંતર થયો હતો અમેરિકામાં. તેનો નાનો ભાઈ જગદીશ, ઉંમર છત્રીસ વર્ષ, અને તે પણ તેની તેની સાથે કેલિફોર્નિયામાં રહેતો હતો. અમરદીપ તેની પત્ની અને બાળકો સાથે રહેતો હતો, જ્યારે તેઓ નાના ભાઈ જસદીશ પણ તેની પત્ની જસલીન અને તેમની નાની દીકરી સાથે રહેતા હતા. બંને ભાઈઓ એક સંયુક્ત પરિવારની જેમ એક જ ઘરમાં રહેતા હતા. અમરદીપ લગભગ અઢાર વર્ષથી કેલિફોર્નિયામાં રહેતો હતો.
તે ત્યાં આવ્યાના બે વર્ષ પછી તેનો નાનો ભાઈ જસદીપ સિંહ પણ તેની સાથે જોડાયો. જસદીપે બે હજાર ઓગણીસમાં લગ્ન કર્યા અને લગભગ એક વર્ષ પછી તેની પત્ની પણ તેની સાથે કેલિફોર્નિયામાં આવી. બંને ભાઈઓ અમેરિકામાં તેમના શરૂઆતના વર્ષોમાં ખૂબ જ મહેનત કરી. જ્યારે તેઓ પહેલીવાર આવ્યા ત્યારે સ્થિર જીવન બનાવવા માટે તેઓએ સંઘર્ષ કર્યો અને ખૂબ જ પ્રયત્નો કર્યા. ધીમે ધીમે પરિસ્થિતિ સુધરવા લાગી અને તેઓ વધુ સ્થાયી થઈ ગયા. જ્યારે તેમણે પોતાનો ટ્રેકિંગ બિઝનેસ શરૂ કરવાનો પ્રયત્ન કર્યો અને નિર્ણય પણ લીધો. તેમના વ્યવસાયને વિસ્તૃત કરવા માટે તેઓએ એક ટ્રક યાર્ડ પણ ખરીદી લીધું હતું અને ત્યાંથી કામગીરી શરૂ કરી હતી. તેમની ટ્રેકિંગ કંપનીને સફળતાપૂર્વક વધારવા અને સ્થાપિત કરવામાં તેમને લગભગ બે વર્ષની સખત મહેનત અને સમર્પણ લાગ્યું હતું. ત્રણ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ અમરદીપ અને જસદીપ દરરોજની જેમ કામ માટે એકસાથે ઘરેથી નીકળ્યા. તેઓ હંમેશા સાથે જ કામ પર જતા હતા. ઓફિસે જતા પહેલા અમરદીપ સામાન્ય રીતે તેમના બાળકોને સ્કૂલે છોડતો હતો. સામાન્ય રીતે સવારે વહેલા અન્ય કોઈ પરિવારના સભ્યો તેમની સાથે નહોતા જતા, પણ તે દિવસે અલગ હતું. જસદીપની પત્ની જસલીન તો તેમની બાળકી માટે ડોક્ટર સાથેનો સમય નક્કી કર્યો હતો. તેથી જસલીને જસદીપને કહ્યું કે તે પણ સવારે તેમની સાથે જશે. જસલીન આવું કહ્યા પછી જસદીપ અને જસલીન અને તેમની આઠ મહિનાની દીકરી આરોહી બધા એકસાથે ઓફિસે ગયા. જ્યારે પોલીસને પાછળથી આ બધી વિગતો મળી ત્યારે તેઓ કાળજીપૂર્વક પરિસ્થિતિની સમીક્ષા કરવાનું શરૂ કર્યું અને તેઓએ આસપાસના રસ્તાઓ અને નજીકના વિસ્તારોમાં કોઈ સંભવિત કડીઓ માટે તપાસ કરવાનું શરૂ કર્યું. પોલીસે તે જગ્યાની આસપાસ તમામ સીસીટીવી ફૂટેજ કાઢ્યા અને તેને એક પછી એક ફ્રેશ તપાસવાનું શરૂ કર્યું. મિત્રો, તેમણે તે ચોક્કસ દિવસની ફૂટેજ પર ધ્યાન કેન્દ્રિત કર્યું જ્યારે તે ચારે ઓફિસે ગયા હતા. શરૂઆતથી તેઓએ જોયું કે અમરદીપ સિંહ તેની કારમાં પહોંચ્યો હતો અને તેની સાથે તેમના ઘરે રાખેલો કૂતરો પણ હતો. જસદીપ સિંહ તેની પત્ની અને દીકરી સાથે પહેલા જ ઓફિસે પહોંચ્યા. અમરદીપ સિંહ તેના બાળકોને સ્કૂલે મૂકીને લગભગ આઠ મિનિટ પછી તે ટ્રકમાં આવ્યો જે પાછળથી સળગી ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજની સમીક્ષા કરી ત્યારે તેઓએ કંઈક વિચાર્યું અને અસામાન્ય જોયું.
અમરદીપ પહોંચ્યાના થોડા જ સમય પછી એક માણસ આસપાસ શંકાસ્પદ રીતે ફરતો જોવા મળ્યો. તે જ ક્ષણે જસદીપ અને તેની ઓફિસના વર્કરૂમમાંથી બહાર આવ્યો. તેણે તે માણસને જોયો હોય અને તરત જ પ્રતિક્રિયા આપી હોય તેવું લાગતું હતું. કદાચ તેને સમજાયું હશે કે કોઈ એવો માણસ ત્યાં છે જેણે ત્યાં ન હોવું જોઈએ, અને તે તરત જ તેના પર શંકાશીલ બન્યો. તે માણસ સૌપ્રથમ યાર્ડની પાછળની દિવાલ સાથે ચાલતો જોવા મળ્યો, જાણે તે છુપાઈને ફરતો હોય. થોડા સમય પછી તે યાર્ડની સામે વાડ તરફ ગયો. અમરદીપ અને જસદીપનો કૂતરો તે માણસ તરફ સતત ભસવા લાગ્યો. તેનાથી તેની હાજરીની જાણ બધાને થઈ. થોડા સમય પછી તે માણસ યાર્ડમાં પ્રવેશ્યો. આ જોઈને જસદીપ તેના ઓફિસમાંથી બહાર આવ્યો અને તેને પૂછવા ગયો કે તે શું ઈચ્છે છે, કારણ કે તે માણસ અજાણ્યો હતો. અત્યાર સુધી તે માણસ કોઈ સ્પષ્ટ કારણ વિના તેમના યાર્ડની નજીકના વિસ્તારમાં આમથી તેમ ફરતો હતો, પણ હવે તે ખરેખર તેમની સંપત્તિમાં પ્રવેશ કરી રહ્યો હતો. જસદીપ થોડીવાર તે માણસ સાથે વાત કરી છે અને પછી તે માણસ તેની પાછળ ઓફિસની નજીક ગયો. જસદીપ જ્યારે તેની ઓફિસ તરફ ચાલી રહ્યો હતો ત્યારે તે માણસ તેની પાછળ આવતો હતો. તે માણસે માસ્ક અને હૂડ પહેર્યું હતું, જે તે સમયે અસામાન્ય લાગતું નહોતું, કારણ કે કોવિડ નાઇન્ટીનમાં સલામતીના નિયમોને કારણે ઘણા લોકો માસ્ક પહેરતા હતા. આસપાસના દરેક માટે માસ્ક પહેરવું સામાન્ય હોવાથી જસદીપને તે માણસનો ચહેરો ઢાંકેલો જોવામાં કંઈ અજુગતું ન લાગ્યું. તે માણસના હાથમાં એક કચરાની થેલી પણ હતી. જ્યારે પોલીસે આ વિગતો બાકીના પરિવાર સાથે શેર કરી, જેમણે ફૂટેજની સમીક્ષા કરી હતી, તેમણે જણાવ્યું કે કદાચ તે માણસે પોતાને બેઘર રીતે રજૂ કર્યો હોય અથવા કોઈ પ્રકારની મદદ માંગી હોય, જેના કારણે જસદીપ તેને ઓફિસની નજીક આવ્યો હશે. પોલીસે ફૂટેજની તપાસ ચાલુ રાખી ત્યારે તેઓએ જોયું કે તે માણસ વધુ અંદર ગયો. આ દરમિયાન અમરદીપ ઓફિસમાં બેઠો હતો અને તેના માતા પિતા સાથે ફોન ઉપર વાત કરી રહ્યો હતો. તેના પિતા પણ તેમની સાથે કેલિફોર્નિયામાં રહેતા હતા, પણ થોડા દિવસો પહેલા તેઓ ક્યાંક જવા માટે પંજાબ, ભારત પાછા ફર્યા હતા. જ્યારે પોલીસે તેમના પિતા સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે અમરદીપ સાથે ફોન પર વાત કરેલી તે વખતે છેલ્લી વાત જે તેમણે સાંભળી હતી તે એ હતી કે અમરદીપ તેના ભાઈ જસદીપને જમીન પર સૂઈ જવા માટે કહી રહ્યો હતો.
ત્યારે પછી તેઓ કંઈક સાંભળી શક્યા નહીં. જ્યારે પોલીસે સીસીટીવી ફૂટેજનો આગળનો સેટ જોયો ત્યારે તેઓએ જોયું કે જે માણસ ઓફિસની બહાર ઊભો હતો, જે જસદીપ અંદર પ્રવેશતાની સાથે જ તેની પાછળ ગયો. તે માણસે તેમના હાથમાં રહેલી કચરાની થેલીને જમીન પર મૂકી અને તેમાંથી બંદૂક કાઢી. તે પછી ઓફિસની અંદર શું થયું તે બધા માટે અસ્પષ્ટ રહ્યું. ફૂટેજમાં જોવા મળ્યું કે જે માણસ બરાબર નવ વાગ્યે ઓફિસમાં પ્રવેશ્યો હતો અને નવને અગિયાર વાગ્યા સુધીમાં તેણે પરિસ્થિતિ નિયંત્રણ મેળવવાનું શરૂ કરી દીધું હતું. અંદરના દરેકને સંભાળ લીધા પછી સૌપ્રથમ તેણે અમરદીપ અને જસદીપના હાથ બાંધ્યા અને તેમને બહાર લઈ ગયો. પછી તે તેમને એક કાળી ટ્રક પાસે લઈ ગયો અને પાછળની સીટમાં બેસાડ્યા. થોડી મિનિટો પછી તે પાછો અંદર ગયો અને જસલીન અને તેમની આઠ મહિનાની દીકરી સાથે બહાર આવ્યો. તેમને પણ બહાર લઈ ગયો. તે માણસ પછી જસલીન અને તેની દીકરીને ટ્રકની આગળની સીટમાં બેસાડીને એક ટ્રક હાંકનારને દૂર લઈ ગયો. જ્યારે પોલીસે તમામ સિસ્ટમ અને સીસીટીવી ફૂટેજની સમીક્ષા કરી ત્યારે તેમને સ્પષ્ટ થઈ ગયું કે આ માણસે આખા પરિવારનું અપહરણ કર્યું છે. તે સમયે પોલીસ જાણતી હતી કે તેમણે અપહરણની સંપૂર્ણ તપાસ કરવી પડશે. તેમનું મિશન પરિવારને શોધવાનું અને આ ગુનેગારને વ્યક્તિને પકડવાનું હતું. પોલીસે તે માણસનું વર્તન પરિવારના અન્ય સભ્યોને બતાવ્યું, પણ તેમાંથી કોઈએ તેને પહેલા ક્યારેય જોયો ન હતો. ત્રણ ઓક્ટોબર સુધીમાં તે ચારેયને લઈ જવામાં આવ્યા હતા અને ચાર ઓક્ટોબર સુધીમાં અપહરણને ચોવીસ કલાક વીતી ગયા હતા. ત્યારે પોલીસને એક કડી મળી. તેમને ખબર પડી કે અમરદીપના બેંક ખાતામાંથી પૈસા ઉપાડવામાં આવ્યા હતા. આ કડીને પગલે તેઓએ તે જગ્યાએ ગયા જ્યાં પૈસા કાઢવામાં આવ્યા હતા અને નજીકના લોકોની તેમને પૂછપરછ પણ કરી. ત્યાંના સીસીટીવી ફૂટેજની સમીક્ષા કરતા પોલીસે તે માણસની વાસ્તવિક ઓળખ પણ જાણી લીધી. તે માણસ જીસસ મેન્યુઅલ સોગલાડો હોવાનું બહાર આવ્યું. તેમની ઉંમર અડતાલીસ વર્ષની આસપાસ હશે. પોલીસે તેને તરત જ એક મુખ્ય ગુનેગાર તરીકે ઓળખી કાઢ્યો, જેણે ભૂતકાળમાં ઘણા ગુના કર્યા હતા અને જેલમાં પણ રહી ચૂક્યો હતો. તેથી અધિકારીઓ માટે તેને ઓળખવો મુશ્કેલ ન હતો. બીજો એક મુખ્ય મુદ્દો એ હતો કે તેના પોતાના પરિવારના એક સભ્યને પોલીસને કડી આપી હતી.
કારણ કે તે માણસે દેખાતી રીતે તેના પરિવારમાં કોઈકને તેનો કાર્ય વિશે, જેમાં અપહરણનો પણ સમાવેશ થાય છે, તેવું જણાવ્યું હતું. આ માહિતીને કારણે પોલીસ કોઈપણ વિલંબ વિના તેને ટ્રેક કરવામાં સક્ષમ બની. એકવાર પોલીસે તેની ઓળખ શોધી કાઢી અને પછી તેઓ માત્ર થોડા જ કલાકોમાં તેની ધરપકડ કરી ચૂક્યા હતા. જો કે જ્યારે તેઓ તેને કસ્ટડીમાં લેવા ગયા ત્યારે કંઈક ખૂબ જ અસામાન્ય બન્યું. તે માણસે જાણી જોઈને પોતાને ઈજા પહોંચાડી અને તેના શરીર પર અનેક ઘાવ કર્યા. જ્યારે પોલીસ તેના પાસે પહોંચી ત્યારે તે એટલી ગંભીર હાલતમાં હતો કે તે કોઈ પ્રશ્નોના જવાબ આપી શક્યો નહીં કે તપાસ માટે કોઈ માહિતી આપી શક્યો નહીં. પોલીસે તરત જ તેના જીવનને બચાવવાને પ્રાથમિક સારવાર આપવાનું નક્કી કર્યું. તેઓ ઝડપથી તેને લઈ ગયા અને હોસ્પિટલમાં દાખલ કરાવ્યો. ઓક્ટોબરના અંત સુધીમાં દિવસો વીતી ગયા અને પાંચ ઓક્ટોબરના રોજ પોલીસે જે શંકાસ્પદની શોધમાં હતા તેમને સફળતાપૂર્વક પકડી પાડ્યો હતો. તેમની પાસે સીસીટીવી પરના તેમના સંપૂર્ણ પુરાવા હતા. જો કે તેની ખરાબ હાલતને કારણે પોલીસ તે સમયે તેની પૂછપરછ કરી શકી નહીં. તે ચાર પરિવારના સભ્યોનું શું થયું, તે ક્યાં છે અથવા તેઓ સુરક્ષિત છે કે નહીં તે વિશે કોઈ પણ જાહેર કરવાની સ્થિતિમાં ન હતો. શંકાસ્પદ પૂછપરછ કરવાની સ્થિતિમાં ન હોવાથી પોલીસે અપહરણ કરાયેલા ચાર પરિવારના સભ્યોને શોધવા પર તેમના તમામ પ્રયત્ન કેન્દ્રિત કર્યા. પીડિતોનો પરિવાર પણ તેમને શોધવા માટે સખત પ્રયાસ કરી રહ્યો હતો. ઘણા પ્રયત્ન પછી આખરે પરિવારને શોધી કાઢવામાં આવ્યા, પણ જ્યારે તેઓ મળી આવ્યા ત્યારે પરિસ્થિતિ કંઈક કલ્પના કરતાં પણ ઘણી ખરાબ દેખાઈ રહી હતી. કંઈક એવું જેની કોઈને અપેક્ષા પણ ન હોય. પાંચ ઓક્ટોબરના રોજ બદામના બગીચાઓમાં કામ કરતા એક માણસનો પોલીસને ફોન આવ્યો. તેણે તાત્કાલિક માહિતી સાથે અધિકારીઓનો સંપર્ક કર્યો. જ્યારે પોલીસે જવાબ આપ્યો ત્યારે તેમને સમજાયું કે ચાર મૃતદેહો વિશે જાણ કરી રહ્યો છે. આ સાંભળીને પોલીસ તરત જ સ્થળ પર દોડી ગઈ. તેમને શંકા હતી કે આ તે ચાર લોકો હોઈ શકે છે જેની તેઓ શોધ કરી રહ્યા હતા. પહોંચતા જ તેઓએ મૃતદેહો શોધી કાઢ્યા અને તેમને બહાર લાવ્યા. પાછળથી પોલીસે પ્રેસ કોન્ફરન્સ યોજીને પુષ્ટિ કરી કે મળી આવેલા ચાર મૃતદેહો ખરેખર અપહરણ કરાયેલા પરિવારના સભ્યોના જ હતા, જેમને તેઓ શોધવાનો પ્રયાસ કરી રહ્યા હતા. શરૂઆતમાં તપાસકર્તાએ જણાવ્યું નહોતું કે ચાર પરિવારના સભ્યોનું મૃત્યુ કેવી રીતે થયું, પણ થોડા સમય પછી સત્ય બહાર આવ્યું. ત્રણેય વ્યક્તિઓને નજીકથી ગોળી મારવામાં આવી હતી, તેનાથી તેમનું મૃત્યુ થયું હતું. જો કે આઠ મહિનાની બાળકી આરોહીને ઈજા પહોંચાડી નહોતી.
તેને ગોળી વાગી નહોતી. તેનું મૃત્યુ કેવી રીતે થયું તે અજ્ઞાત હતું. આ વાત કરતા કરતા મને પણ ખૂબ દુઃખ થાય છે. તેના શરીર પર કોઈ નિશાન કે ઈજા નહોતી. પોલીસ સામે હવે એક ખૂબ જ મુશ્કેલ કાર્ય હતું. તેમને પરિવારોને જાણ કરવાની હતી કે તેમના ચાર સભ્યો હવે જીવિત નથી રહ્યા. ત્યાં સુધી પરિવારો આશા રાખી રહ્યા હતા કે ચારેય સુરક્ષિત હશે અને આખરે તેઓ ઠીક થઈ જશે. પણ પોલીસને તેમના ઘરે જઈને આ હૃદયદ્રાવક સત્ય કહેવું પડ્યું. ચાર પરિવારના સભ્યો મૃત્યુ પામ્યા હતા અને હવે આ દુનિયામાં ન હતા. જ્યારે પોલીસે આ સમાચાર આપ્યા ત્યારે પરિવારો ખૂબ જ દુઃખી થયા. તેઓ શોકમાં ડૂબી ગયા. શું થયું અને શું કરવું તે સમજી શકતા ન હતા અને તેમના ચાર પ્રિયજનોના નુકસાનથી સ્તબ્ધ હતા. પણ પોલીસે પરિવારને કહ્યું કે તેમની પાસે એક તક છે. જો તેઓ તેમના પ્રિયજનોને જોવા માંગતા હોય તો તેઓ જોઈ શકે છે. અધિકારીઓએ પરિવારો પાસે એક ફોર્મ ભરાવ્યું અને પછી એક પછી એક તેમના સંબંધીઓના મૃતદેહ જોવા માટે સમય આપવામાં પણ આવ્યો. જ્યારે બધા તેમને જોઈને પાછા ફર્યા ત્યારે તેઓએ કહ્યું કે તેઓ માત્ર જસદીપ, જસલીન અને અમરદીપને જ જોઈ શક્યા હતા. તેમાંથી કોઈએ આઠ મહિનાની બાળકીને જોવાની હિંમત નહીં કરી. આ દરમિયાન પોલીસે એ જાણવાની જરૂર હતી કે આ માણસે આવો ગુનો કેમ કર્યો. તેમની તપાસ દરમિયાન તેમને ખબર પડી કે તે માણસ અગાઉ અમરદીપ અને જસદીપ સાથે તેમની ઓફિસમાં કામ કરતો હતો. જો કે થોડા સમય પછી તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. નોકરી ગુમાવ્યા પછી તેણે તેમને હેરાન કરવાનું શરૂ કર્યું હતું. તે વારંવાર ફોન કરીને ધમકી પણ આપતો. ક્યારેક તો તેમની ઓફિસે જઈને ધમકીઓ આપતો અને તેમને ખલેલ પહોંચાડતો. સતત તેમના જીવનને દુઃખી કરતો હતો. જ્યારે આ વાત સામે આવી ત્યારે પોલીસ ગુના પાછળનો હેતુ સમજી ગઈ. તે માણસે બદલાની ભાવનાથી આ કૃત્ય કર્યું હતું. તે અમરદીપ અને જસદીપ પર બદલો લેવા માંગતો હતો. તેથી તેણે તેમના પરિવારના સભ્ય સાથે મળીને તેમની હત્યા કરી. વધુ તપાસમાં બહાર આવ્યું કે આ માણસે પહેલા પણ આવા જ ગુના કર્યા હતા. બે હજાર પાંચમાં તેણે એક ટ્રેકિંગ કંપનીમાં કામ કર્યું હતું. નોકરીમાંથી કાઢી મૂક્યા પછી તે માલિક સાથે ઝઘડ્યો અને પછી માલિકના ઘરે ગયો, જ્યાં તેણે પરિવારને બંદૂકની અણી પર પટકી રાખ્યો અને પછી તેને તેમણે સ્વિમિંગ પુલમાં ધકેલી દીધો અને મિલકત લૂંટી લીધી હતી.
સદભાગ્યે તે ઘટનામાં કોઈ માર્યું ગયું નહોતું, તેથી તેને માત્ર આઠ વર્ષની જેલની સજા થઈ હતી. છ ઓક્ટોબરના રોજ તે માણસ હોસ્પિટલમાં ભાનમાં આવ્યો અને પોલીસે તેની વિગતવાર ધરપકડ પણ કરી લીધી. તેમણે તરત જ પરિવારના સભ્યોની હત્યા કર્યાની કબૂલાત કરી. તેણે એ પણ જણાવ્યું કે તેના ભાઈ અલ્બર્ટો તેની મદદ કરી રહ્યા હતા. પોલીસે પણ અલ્બર્ટોની ધરપકડ કરી અને શોધી કાઢ્યું કે અલ્બર્ટોએ ગુના દરમિયાન મદદ કરી હતી. મુખ્યત્વે હત્યાઓ પછી પણ પુરાવા છુપાવવામાં પણ તેણે મદદ કરી હતી. બંને માણસોની ધરપકડ પણ કરવામાં આવી અને હવે કાયદાકીય કાર્યવાહી શરૂ થઈ ગઈ. મુખ્ય આરોપી જીસસ મેન્યુઅલ સામે માત્ર ચાર પરિવારના સભ્યોના અપહરણ માટે જ નહીં, પણ તેમની હત્યાઓ માટે પણ આરોપ લાગ્યો. તેને મહત્તમ સજા આજીવન કેદ અથવા તો મૃત્યુદંડ મળવાનો હતો. કેલિફોર્નિયામાં અત્યંત ભયાનક અને ગંભીર કેસોમાં મૃત્યુદંડ હજુ પણ લાદવામાં આવે છે, જો કે તે થોડા સમય માટે સ્થગિત કરવામાં આવ્યો હતો. જો કે જેવા ઘણા લોકો સામે હોય તેવા અનેક ગંભીર ગુનાઓના કિસ્સામાં મૃત્યુદંડ હજી પણ લાગુ કરી શકાય છે. જજે અલ્બર્ટો અને તેના ભાઈને ત્રણ વર્ષની અને આઠ મહિનાની જેલની સજા ફટકારી. અલ્બર્ટોએ હત્યામાં જે ભાગ લીધો નહોતો, તે સમયે ત્યાં હાજર નહોતો. તે માત્ર ત્યારે જ આ કેસમાં સામેલ હતો જ્યારે તેના ભાઈએ ટ્રકને આગ લગાવી અને તેણે પછીની વ્યવસ્થામાં મદદ કરી, જેમ કે ક્ષતિગ્રસ્ત થઈ ગયેલા સુરક્ષા ફૂટેજને સંભાળવા. હાલના સમયમાં મુખ્ય કેસ હજુ પણ ચાલુ છે અને જીસસ મેન્યુઅલ માટે અંતિમ સજા હજુ પણ સુધી જાહેર કરવામાં આવી નથી. આ એક એવી ખૂબ જ જટિલ કેસ હોવાથી અંતિમ ચુકાદો આપવામાં ઘણો સમય લાગી શકે તેવું છે. મિત્રો, આ હતી આજની આપણા ભારતીયો માટે હલાવી દે તેવી એક ક્રાઇમ વાર્તા. જો તમને આવી વાર્તાઓ ગમે છે તો કોમેન્ટ કરીને જણાવજો. અમે તમારી માટે આવી બધી જ વાર્તાઓ લેતા આવતા રહીશું, કારણ કે આ વાર્તાઓ પરથી આપણને ખબર પડે છે કે ક્યારે અને કેવી રીતે આપણે વિદેશમાં સુરક્ષિત રહેવું. નમસ્કાર, આપનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.